ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે કે અમારા નવા વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. મસ્ત મજાની આપણી સવાર થઈ ગઈ છે અને અમારા નાની બા મિત્રો ગઈ ગઈકાલે રોકાઈ ગયા હતા.
હા, ના જવાના છે, આ જવાના છે.
આજ જવાનું છે ફાઇનલ, આજ રોકાઈ જાવ ને
ના ભાઈ સાહેબ, ના દાદાને મજા નથી.
એવું છે.
હા
હા, દાદાને મજા નથી મિત્રો, એટલે જાય. હાલો તો આવજો, સારું હાલો.
હા, લ્યો.
હું તો જાગ્યો મિત્રો, વ્લોગ ચાલુ કર્યો તો અમારા નાની બા કે હાલો જવું છે.
હા, હાલો. હા, જાવું.
કઈ બસમાં જવું?
દસ.
દહની જેતપુર બાબરા, જેતપુર તળાજા કા.
હા, દસ વાગે આવો. હા હા,
હાલો આ આવજો બધા, રામ રામ કહેજો.
એ હા, લ્યો.
અમારે વાડીએ ભાગવું છે, નાસ્તો કરી લો એટલી વાર. હાલો હાલો, દૂધ અને રોટલી, મસ્ત મજાનો નાસ્તો કરી લઈ. ઘી મેં ચોપડું છે મિત્રો. જો ચાલો વાડી બાજુ નીકળી જાય, મસ્ત મજાનું. જો દૂધ પાવાનું ચાલુ છે, નથી પીતું મમ્મી ઊભા. ચાલો નાની બાને લઈ જઈએ બસ સ્ટેન્ડ કે લેતા જઈએ, વિડીયો નહીં બનાવવા દેવે ગેરેજ વાળા ભાઈ. હવે મિત્રો હાલો વાડી આવે છે, મસ્ત મજાનો હાથ છે. જો કાલે ઓલી ઓલી સાઈડ અમે આપણે બકાલું નીંદ્યું હતું, આજે હવે કપા નીંદવાનું છે. માણી નીંદાઈ ગયો, હવે કપાનો વારો હશે મિત્રો. કપામાં બધું ખરી ગયો, પણ નીંદવાનું ગમતું નથી. પણ હવે હું અહીં આવે તો કાંઈક થાય અમને, પણ કાંઈ નહીં આવે મિત્રો. જે થઈ જે સી જે સી ઓરેલો કપામાં એમ જ થાય. આગળ મોટો વાવી દીધો હતો ને એટલે. હાલો ફટાફટ નીંદવા મળે. મમ્મી તો નીંદતા નીંદતા હાલ આવે છે. આમ મસ્ત મજાનું, જેટલો નીંદાય એટલું નીંદીએ. વાદળ છે, વાતાવરણ છે, બહુ પછી વરસાદ થાય ના થાય એ તો કુદરતના હાથમાં છે ભાઈ. હાલો મસ્ત હવે નીંદવા મળીએ. હાલો નીંદવા માટે આવી જાવ. હાલો નીંદું કોઈને આમ ખાલું જ છે જગ્યા. હાલ મિત્રો નીંદવા મળીએ, મસ્તી મજાક છોડીએ અને નીંદવા મળીએ. હાલો ચાલો હવા બાર થઈ ગયા અને છ છ નીંદાણા છે અને ખડ આવું બધું થતું તો છે ને. કોકને લાગ્યું હું નીંદું નથી મહિનાનું, હજી દસ પંદર દી એને ગયા નીંદવાના. તો નીંદ તો થાકી ગયા છે તો ખૂટતું નથી. પણ શું કરો, નીંદવું પડે, અમારા હાથમાં છે મિત્રો. હાથે કંઈક બેસી ગયો છે પાછો. અને વરસાદ આમ સીડ્યો છે મિત્રો, અને વરસાદ એક લોહી પી ગયો છે, વરસાદ રહેતો જ નથી મિત્રો. કેમ કે અમારો કપા આવો તો ઢાળી દીધો હો કપા, સમજો વાંકો વાળી દીધો, આમ એક બાજુ નમી ગયો, એક હુકાય હોતા ગયા ઘણા તો. તો હાલો હવે છે મિત્રો વરસાદ જો ધબધબાવા મળ્યો છે, આવી ગયો છે વરસાદ પણ. નીંદુ તો આજે આટલું, અને બળદિયા નીણ બીણ નાખીને પાઈને પાછા ઘર ભેગા થઈ જઈએ. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. પછી ઘઉં ચોખાનો મેસેજ આવી ગયો છે, રેશન લેવા પણ મારે જવું પડશે, અંગૂઠો મારા જવું પડશે, એવું બધું કામ છે. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ. આવી ગયો મમ્મી, વરસાદ આવી ગયો.
હજી કાલ આવો વરસાદ હો, હાથ લગી વરસાદ વીરો. આજ પાછો દેવા મળ્યો તો બાર નવ વાગ્યા ને તા બાર તો થઈ ગયા છે, બાર ને તેર મિનિટ થઈ, બાર વાગી ગયા. તો મિત્રો હાલો ઘરે એવા મસ્ત બપોર આવા ઘરે લઈએ. બપોરામાં બનાવ્યું છે કેસોડાનું શાક. હું મમ્મી અને માસી તો આવ્યા છે.
રોટલા સાસ
સાસ સાસે પડી પણ આ શરદી મને તો બળ ગળું બળે એને પીડાય, મમ્મીને પી લેવાય. કે સાસ અંદર પડી ખાઈ લઈએ એમને. પછી
વાત હાચી છે, શરદી થઈ જાય અમે થોડુંક વધુ થાય વધુ થાય સાસ ખાધી મેં ખાધી ને તો જો શરદી થઈ ગઈ.
મને થોડું ગળું બળે એટલે વધુ થાય વીજમાં છે આમ, એટલે જ ને, એટલે થઈ ગઈ
હા, ઓલ બાની થઈ ગઈ.
ને જો
હા, શરદી ટાઢોળું એવું છે.
સાયા ઠંડી ઠંડી ના હિસાબે, ઠંડીના હિસાબે.
વરસાદ રહેતો નથી એ તો વાત છે. હાલો મસ્ત બપોરા કરી લે મિત્રો. હાલો આવી
તો માંદા તો મળતા નથી, કેટલાક માંદું રહેવું.
તો વાત છે. હાલો મસ્ત બપોરા કરવા આવી જાવ. અત્યારે છે ને અમારે વીજમાં આવે એ કે કે આ છે ને આ કે અમારા નાની બા છે ને હજી બેઠા છે.
તો છોકરો હજી હું તો
એક વાગી કે હવાના નવ વાગે મૂકવા ગયા હતા ને,
હા, સવારે નવ વાગે મૂકવા ગયા હતા, ત્યાં સાડા બાર થયા, એક વાગ્યો.
સાડા બાર નહીં એક વાગે. હવે જો એ કે તમે લેતું ન હોય પાછું,
થાકી ગઈ ભાઈ કે આવું જ નથી મારે હવે, કે બસ સ્ટેન્ડ થી આવું જ નથી.
એ કે ઘરે જ ગયું આવું જ નથી.
નાની બાકે
હારા દોડા ને બધું છે, જોઈએ તો ખરા બસ સ્ટેન્ડ છે કે નહીં ખબર નહીં.
ના હેરાન થઈ ગયા.
વિચાર હેરાન થઈ ગયા છે હું.
હું ઊભી રહી રહીને થાય હું ઊભી રહી રહીને થાકી ગઈ ને કંટાળી ગઈ ને તરસે એટલે લાગી.
હા જોઈ હાલો તો હું જાઉં હાલો બસ સ્ટેન્ડ. મિત્રો અત્યારે તો એકની જગ્યાએ બે બે મારા બા અને નાની બા બે છે. તો અમારા બા છે અને નાની બા. તમારે ક્યાં જવું ભાઈ? તમારે ક્યાં જવું ભાઈ?
હા, અમારે તો વાવડ જવું વાવડ.
ક્યાં જવું છે તમારે? હાથળી જાય વાસાવટી તેડી જાય અમારે સિંધે જીજુ.
હા, તારે ફોન ઉતારવા.
અને આમાં તમે હેરાન થઈ ગયા ને આજ?
હા, તારે ધંધો, તારે હું ધંધો છે ભાઈ?
અમે હેરાન થઈ ગયા, શું કરવું?
હા, એ કે વાહન આવતા નથી.
હેરાન થઈ ગયા આમાં.
એક આજ બસ બધી બંધ છે મિત્રો, એટલા માટે
હા હા, આ અમારા છોકરા છોકરો જો ને આમ બોલે વીડિયો ઉતારે બિચારો.
વિડીયો વધારે.
હા હા, બહાર નથી આવતો, વીડિયો ઉતારે
છોકરા છોકરા બાપા છે જ ને, નોકરી હા નોકરી વાળા છે.
તો મિત્રો હાલો ફટાફટ ને બસ હવે તુફાનમાં જજો.
એ બિચારો ભણે.
આય બે બે ને હું તુફાનમાં બેસાડી દઉં.
હા, તોફાનમાં
હાલો મિત્રો હેરાન થઈ ગયા આજ, ક્યારના બેઠા તમે ઘરે નો આવ્યા ભાઈ,
હેરાન.
ઘરે બીજું માસી કે હાલ કે હું આ કોણ ઉપાડીને પાછું આવે બેન જાતો.
થઈ બાબરા હાંજા ભણાઈ નીકળે
એટલે એમ છે મિત્રો. હાલો આ વાઈટું વાઈટું હાલે છે આપણી
ઓલો મારો દેર હતો, ઉતરી ગયો.
હા.
પછી મને પગાર ના પપ્પા રહી ગયો, પપ્પા આવે સુરત વી આવ્યા, પપ્પા રે
બસની બસ તો નહીં આજ આવે, બસ બધી બંધ છે આજ. બે બસો જપતવાળી બંધ છે. એક વાગી દસ વાગે બસ આવે એટલે એક વાગી ગયો.
હા.
મિત્રો નાની માને બેઠ દીધા છે આપણે ઇકોમાં.
તો ક્યારે
મિત્રો તુફાન નથી આવવાનું એમ કે, હવે તમે કેમ જશો?
આ તોફાન આવે,
નથી આવવાનું કે તુફાન નથી આવવાનું,
આ તોફાન નહીં આવે.
નથી આવવાનું. એ ભાઈ કહે કે તુફાન જ મારું છે, નથી આવવાનું.
એ તો ખોટાડો છે, પૈસા લેવા સારું કરે.
હા કે
હા, એ તો લે બેહી જાય એટલે.
ના ના આય એ કે છે મને શું કીધું કે પચાસ પચાસ હજાર ની શરત નાખી દે, આ તુફાન નહીં આવે કે.
હા, એ તો ખોટો છે, તોફાન પાછું હોલે કોઈ દી.
હે
હા, એ તો તરત વાળો છે. આગળ બસ ગોંડલ વાળી મોર આવવાનું, એને શું મારા પેસેન્જર વૈયા આવે, તને કેમ પહોંચેલા તને ખબર પડે.
આ એનો હાચો છે, પછી શું ખબર તુફાન આવે કે નહીં મિત્રો જોઈએ.
હા, તને એ મને હાંધી ખબર હોય કોઈ દી તોફાન વાળો ન રહે.
હે
આગળ બસ મોરે આવી છે. હા, જ્યાં બેઠી હોય ને આવે બસ વાંચી આવે.
એવું છે?
અમારા ત્રીસ રૂપિયા લે ખોયા ત્રીસ લે ત્રી લે.
એ કે તુફાન નથી આવવાનું એમ કીધું.
એ તો ખોટાડો છે, બે આડવા હાર હો તું એનો વાત.
એ એ કે અમારું તુફાન છે કે આજ નથી આવવાનું, સવારમાં કાલ આવશે. એ કે તો હાસુ હોય તો કે પચાસ પચાસ હજારની શરત, એ તો કે પચાસ પચાસ હજારની શરત નાખી દે કે મારે ભેગો, એમ મને કીધું.
એ તોફાન તોફાન આવતો ખોટાડો આગળ આવીશ તું તો બોલ.
હા જો એ મિત્રો ઘરે થોડું કામ આવી ગયું છે એટલે ઘરે જવું પડે, અંગૂઠો મારવાનો છે, એ બધું મારે કામ છે હજી ઘરે. તો હાલો હવે આ હું જાઉં, તમે વ્યાજ ગયો.
હા દા હું આવડી વાહન તો આજે બે જઈશ.
હવે બોલે લગભગ આવશે તુફાન. તુફાન તો ન હોય પણ જેમાં વ્યાજ હશે. આમ તો અમારા હુરિયા કરતા આ એક્સપર્ટ છે, આ ગમે ના વ્યાજ આવે.
હા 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 હા.
હાલો તો હું ઘરે જાઉં મિત્રો, બ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયા. હાલો તો મિત્રો હાલો સાડા ચાર વાગી ગયા ને બધું કરી આવ્યો છું, અંગૂઠો મારી આવ્યો છે. હજી ઘઉં ચોખા લેવા જવાનું છે બાજરો, પણ હવે પાણી આવવાનું છે. જો અમારે કેટલા દિવસ પંદર દિન પાણી નથી આવ્યું મિત્રો, તો પાણી જરૂરી છે એટલે હું ખાલી અંગૂઠો મારી આવ્યો છું, બીજું અટાણું કરી આવ્યો છું.
ઓલા શુક્રવાર આવ્યું તો રાત પંદર દી છે.
પંદર દિવસ થયા ને મમ્મી કરે છે ગરમ ચા.
રાત પંદર.
હાલો બ્લોગમાં બી કન્ટિન્યુ. ભાઈની ગયા છે અમરેલી, થોડુંક ના કામ હતું મોટા બાબા મોટા ભાઈના, એટલે એના સસરા ના ગયા છે, ભાઈને બધા બે ભાઈઓ ના ગયા છે, તો એવું બધું છે. હાલો બ્લોગમાં બી કંટ્રોલ છે, પાણી પાણી ભરી એવું બધું કામકાજ છે. હું શું નહીં દેખાડું, હું દેખાડી દેખાડી થોડું ઉગી જવા દે મિત્રો, ઉગી કાંઈ ઉગી. હાલો હાલો હવે મસ્ત મજાનું પાણી પણ આવી ગયું છે. ભાઈ પણ વેવો છે, એ આવીને પાછો અમરેલી પરથી પાછો રિટર્ન ઘરે પાછો વેવો છે. કેવું હતું એ આવે છે મિત્રનો કાલો વિડીયો મૂકી છે એનો કે છે રેસ્ટોરન્ટ અડધું ઉતર અડધું નથી ઉતર એવું બધું છે ને.
અડધું ઉતારો, અડધું નથી.
આન દે આન દે જેમ ફાવે એમ.
આપણે થોડું યાદ ન આવે તો ઉતારવું જ ન ઉતારવું.
હે જીકા એને ઉતારો યાદ આવે કે ના આવે? આમાં પોદો તો લાઈક કરો એમ કે લાઈક કરો લાઈક કરો. હા દીકા કોનો ભાગ ખાવ?
મેં દીકાનો.
હમ કોને પૂછીને ખાધો? ક્યાં મેં એમ કીધું કે ખાવ એમ? હા કીધું એટલે દીકા પીપી કરી ગયો દીકો બદલાવો સડી. ચાલો મસ્ત સર પાણી ભરાઈ ગયું ક્યારનું, હવે વાળું કરી લઈએ મસ્ત મજા. જો કેવું શાક બનાવવું છે? ભીંડાનું શાક ને રોટલી છે. હજી છે ને દીકો અમારે છે ને ખાવું નથી ભાઈ એને, કેમ કે બકરો દૂધ પીતું હોય છે ક્યાં એને લપમાં પડ્યા છે. ઈકા દીકા હવે ભોદો રોવાનું ચાલુ છે, ભોદા રોવાનું ચાલુ છે. ચાલો મિત્રો મસ્ત એક પછી વાળ વાળું કરી લઈશું.
ભોદાય ભોદાય. હાલો વાળો, હાલો વાળો કરો.
થાયકા પાયકા કર મમ્મી, મમ્મીનો ડાયલોગ છે થાયકો પાયકા થાકેલા તો શું કરું મિત્રો, નીંદી નીંદી થાકી જાય કેમ કે મારી પણ મસ્ત વાળું કરી હાલો બાય બાય ટાટા, આગળ ન બોલાય.
ખાતા પૈસા.
તો મિત્રો મસ્ત ખાંડમાં નવરા થઈ ગયા છે. વિડીયો આપણે એન્ડ કરવાનો ટાઈમ આવી ગયો છે, તો વિડીયો એને એન્ડ કરી નાખી. મળીએ કાલ નવા વ્લોગમાં. તો આજનો વ્લોગ તમે ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, બાય બાય. સબસ્ક્રાઈબ કરો ફટાફટ, હાલો કરી નાખો. બાય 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 બાય, જય માતાજી, bye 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 bye.